આપણે પહેલાં પણ એક વિડીયો બનાવી ચૂક્યા છીએ અને શું કહેવાય આપ જોઈ શકો છો. આ તો બધા વિડીયો જોઈને ખબર પડી જ ગઈ છે કે આ શું છે. આપ જોઈ શકો છો, આ છે ફુવારો. આપ જોઈ શકો છો, દાણો કમ્પ્લીટ લઈ લીધો છે. હવે પવનના કારણે નમી ગયેલું છે, કેમ કે માથે ફુવારા ચાલ્યા ને વધારે નમ્યું છે. આને તો બધા જાણતા જ હશો કે શું કહેવાય આને. ના ખબર હોય એ કોમેન્ટ કરજો, હું જણાવી દઈશ. ખાસ કરીને તો ખેડૂત ભાઈઓ બધા જાણતા હશે કે આને શું કહેવાય. ના જાણતા હોય એ કોમેન્ટ કરજો. આપ જોઈ શકો છો, આ છે ફુવારાનો વાલ, આપ જોઈ શકો છો. અને આ છે લીંબુડી. તો મિત્રો છે લેબુ વળગ્યા છે, આપ જોઈ શકો છો. આને પણ તમે જાણતા હશો મિત્રો. આને પણ તમે કોમેન્ટમાં જણાવજો મિત્રો કે ગુજરાતીમાં કયા નામથી ઓળખાય છે. આપ જોઈ શકો છો, ખેડૂત ભાઈઓ હશે તેમને તો માહિતી હશે જ. આપ જોઈ શકો છો કેટલો કલરમાં છે, અલગ અલગ કલરમાં છે, જોઈ શકો છો. હેલો મિત્રો, આપ બધા જાણતા જ હશો કે આ શું છે. મિત્રો કોમેન્ટમાં જણાવજો આને કયા નામથી ઓળખાય છે. આપ જોઈ શકો છો, ગુજરાતીમાં કયા નામથી ઓળખાય છે.